નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાને લઈ અને અત્યારે આપણને એક મહત્ત્વની અને મોટી અપડેટ મળી રહી છે. તો શું છે એ મહત્ત્વની અને મોટી અપડેટ, જાણીએ મિત્રો આજના આ વિડીયોમાં. તો વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાને લઈ અને મહત્ત્વની અને મોટી અપડેટ અત્યારે એ મળી રહી છે કે મિત્રો, હવેથી પી એમ કિસાન યોજનાનો જો તમારે લાભ મેળવવો છે તો ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત આઈડી તમારી જે છે એ બનાવેલી હોવી જોઈએ અને ખેડૂત આઈડી જે છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે. ખેડૂત આઈડી પી એમ કિસાન યોજનામાં મિત્રો ફરજિયાત કરી દેવામાં આવી છે એ હું આપને એટલા માટે કહું છું કે હવે જો તમે પી એમ કિસાન યોજનામાં નવું રજિસ્ટ્રેશન કરવા જાઓ છો તો ત્યાં પણ તમને કહેવામાં આવે છે કે પ્લીઝ તમે તમારી ખેડૂત આઈડી બનાવેલી નથી, એટલા માટે પહેલાં તમે તમારી ખેડૂત આઈડી બનાવો અને પછી જ પી એમ કિસાન યોજનામાં નવું રજિસ્ટ્રેશન કરાવો. તો અત્યારે હું તમને એ લાઈવ બતાવું કે ક્યાં એ મેસેજ જોવા મળે છે ફાર્મર રજિસ્ટ્રીનો, કે ફાર્મર રજિસ્ટ્રી તમે બનાવો. તો અહીંયા મિત્રો આપણે પી એમ કિસાન જે પોર્ટલ છે એ અત્યારે ઓપન કર્યું છે. તો અહીંયા આપણને એક ઓપ્શન જોવા મળે છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, એટલે કે પી એમ કિસાન યોજનામાં નવું રજિસ્ટ્રેશન કરવું હોય તો આ ઓપ્શન જે છે એના પર તમે ઓકે આપો. તો આપણે આ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન જે લખેલું ઓપ્શન છે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપીશું એટલે આવી રીતના પેજ જોવા મળશે પી એમ કિસાન યોજનામાં નવું રજિસ્ટ્રેશન કરવા માટે. તો અહીંયા સૌપ્રથમ ઇંગ્લિશ જે લખેલું છે ત્યાંથી આપણે આપણી ભાષા સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે અહીંયાથી આપણી જે ભાષા છે એ સિલેક્ટ કરવાની છે. તો આપણે ભાષા તો ઇંગ્લિશ એની એ જ રહેવા દઈએ. પછી અહીંયા એન્ટર આધાર નંબર, તો અહીંયા સૌપ્રથમ આપણે આપણો આધાર નંબર છે એ એન્ટર કરી લેવાનો છે નવું રજિસ્ટ્રેશન કરવા માટે. તો આપણે આપણો આધાર કાર્ડ જે નંબર છે એ એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા પછી અહીંયા આપણો મોબાઈલ નંબર જે છે એ આપણે એન્ટર કરવાનો છે. તો આપણે મોબાઈલ નંબર પણ એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા સ્ટેટ, તો અહીંયાથી આપણું રાજ્ય જે છે એ સિલેક્ટ કરવાનું છે. તો આપણે આપણું રાજ્ય જે છે એ અહીંયાથી સિલેક્ટ કરી લઈએ. આવી રીતના મિત્રો રાજ્ય સિલેક્ટ કર્યા પછી પેજને આમ ઉપર સ્ક્રોલ કરીશું તો અહીંયા આપણને જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા બોક્સની અંદર કેપ્ચા કોડ જે બોક્સ જોવા મળે છે એની અંદર એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા પણ એન્ટર કરી દઈએ.
તો આવી રીતના મિત્રો કેપ્ચા એન્ટર કર્યા પછી અહીંયા ગેટ ઓટીપી નામનું જે ઓપ્શન જોવા મળે છે એ ઓપ્શન પર આપણે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. એના પર મિત્રો આપણે ઓકે આપીશું એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને મેસેજ જોવા મળે છે. તો અહીંયા ફાર્મર રજિસ્ટ્રીને લઈ અને મેસેજ જોવા મળે છે અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે your farmer ID not generated, please generated your farmer ID at state portal. તો અહીંયા આપણને મિત્રો જણાવવામાં આવ્યું છે કે પ્લીઝ તમે પી એમ કિસાન યોજનામાં જો તમારે નવું રજિસ્ટ્રેશન કરવું છે તો તમારી જે ખેડૂત આઈડી છે એ તમે બનાવેલી નથી, એટલે પ્લીઝ તમે પહેલાં તમારી ખેડૂત આઈડી બનાવો અને ખેડૂત આઈડી બનાવ્યા પછી જ જે સ્ટેટ પોર્ટલ છે, જે આ પીએમ કિસાનનું પોર્ટલ છે, એના પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરો, એટલે કે નવું રજિસ્ટ્રેશન કરો. તો મિત્રો, આ પોર્ટલની અંદર હવેથી પી એમ કિસાન યોજનામાં તમારે મિત્રો નવું રજિસ્ટ્રેશન કરવું છે તો ફરજિયાત તમારી જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી તમારે બનાવેલી હોવી જોઈએ. ખેડૂત આઈડી જો બનાવેલી નહીં હોય તો મિત્રો તમે નવું રજિસ્ટ્રેશન નહીં કરી શકો અને ખેડૂત આઈડી બનાવેલી નહીં હોય તો જે આગામી 2000નો પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ પણ તમને મિત્રો નથી મળવાનો, કારણ કે હવેથી ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત આઈડી છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે પી એમ કિસાન યોજનામાં. તો મિત્રો, જે ખેડૂત મિત્રોએ હજુ સુધી ખેડૂત આઈડી નથી બનાવી તો તેઓ વહેલામાં વહેલી તકે ખેડૂત આઈડી બનાવી લે, જેથી કરીને આગામી જે 20મો હપ્તો છે એ તમને સરળતાથી મળી શકે, તમારો 20મો હપ્તો રોકાય નહીં. તો જેમ બને તેમ જલ્દીથી મિત્રો ખેડૂત આઈડી જો તમે ન બનાવી હોય તો બનાવી દેજો અને નવું રજિસ્ટ્રેશન પી એમ કિસાન યોજનામાં કરવું છે તો પણ તમારે ખેડૂત આઈડી બનાવેલી હોવી જોઈએ. જો ખેડૂત આઈડી બનાવેલી નહીં હોય તો આવી રીતના મિત્રો તમને મેસેજ જોવા મળશે અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે તમે તમારી ખેડૂત આઈડી પહેલાં બનાવો, બનાવેલી નથી. ખેડૂત આઈડી બનાવ્યા પછી જ આ સ્ટેટ પોર્ટલ પર આવી અને તમારી પી એમ કિસાન યોજનામાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ખેડૂત આઈડી નથી બનાવેલી એટલે આવી રીતના મેસેજ જોવા મળે છે. હવે અહીંયાથી મિત્રો ઓકે જે લખેલ છે એ ઓપ્શન પર આપણે ઓકે આપીશું તો રીડાયરેક્ટ આપણને ડાયરેક્ટ જે ખેડૂત આઈડીનું પોર્ટલ છે, ખેડૂત આઈડી બનાવવા માટેનું જે પોર્ટલ છે એ પોર્ટલ પર આપણને રીડાયરેક્ટ મોકલી દેશે અને ત્યાં જઈને આપણે ખેડૂત આઈડી બનાવવાનું કહેશે. તો અહીંયા ઓકે જે લખેલ છે એના પર ઓકે આપીશું એટલે ડાયરેક્ટ આપણે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ પર આપણને લઈ જશે. તો આપણે ઓકે આપીએ.
તો જોઈ શકો છો મિત્રો, આપણે જેવું એના પર ઓકે આપ્યું તો રીડાયરેક્ટ એગ્રીસ્ટેક ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે વેબસાઇટ છે એના પર આપણને ડાયરેક્ટ લઈ ગયા છે. અને અહીંયા આપણને જણાવવામાં આવ્યું છે કે તમે આ વેબસાઇટ પર જઈ અને સૌપ્રથમ તો તમારી જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી મિત્રો બનાવો એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. તો ખેડૂત આઈડી મિત્રો કેવી રીતે બનાવવી ઘરે બેઠા મોબાઈલની મદદથી, એનો પણ વિડીયો મેં મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, તો ત્યાં જઈને તમે મિત્રો જોઈ શકો છો. અને ખેડૂત આઈડી તમે ગ્રામ પંચાયતમાં જઈને, સીએસસી સેન્ટરમાં જઈને પણ બનાવી શકો છો. ફક્ત તમારે ખેડૂત આઈડી બનાવવા માટે તમારો મોબાઈલ નંબર અને એક તમારું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ અને જમીનના જે 7/12/8નો ઉતારો છે એ, બસ આટલી વસ્તુ જે ડોક્યુમેન્ટ છે એ તમારે લઈને જવાના છે. અને તમે આ જે ડોક્યુમેન્ટ છે એની મદદથી તમે ખેડૂત આઈડી બનાવી શકશો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને તમે મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.